દુર્લભની બાબત છે ને એ સાહેબ ઘણા જન્મના પુણ્યના આધારે આ વસ્તુ મળી છે. અને એમાંય આ છેલ્લો ફેરો છે. અને આ છેલ્લા ફેરાની અંદર કોઈ આવા મહાન સંતો આપણને, વિરલ સંતો સાહેબ એમની સાતી ચરખા ચાપી દે ને અને એક મેક કરી લે ને તો આપણું જન્મ મરણ મટે એવું છે, ને કે મટે એવું છે નહીં. કે તો સંતો મહાપુરુષોને હમણાં ના કીધું વાત કે જીવને જગાડવાની જે ચેષ્ટા છે, કારણ કે મહાપુરુષો સંદેશો સતલોકનો લાયા છે. અને એટલે મહાપુરુષો વાણી દ્વારા પણ આપણને કહે છે, ટપાલની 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 રે મેં તો ઉપાડી ગોસડી. હા, આ સંદેશો ઘેર ઘેર વેચવા માટે મહાપુરુષો ફરી રહ્યા છે, તમે જોઈ તો ખરો. હા, અને એ મહાપુરુષો આપણને, તમને ને મને બધાને એના ભાવમાં હમાઈ દેવાની વાતો કરી છે સાહેબ. અને એક ભાવમાં જો મળી જઈએ ને તો મહાપુરુષો કહે છે કે આ જીવન આપણું ઉજાગર થઈ જાય. અને જીવન ઉજાગર ક્યારે થાય? તો કે આવા મહાન સંતોના સાનિધ્યમાં જઈએ ને સાહેબ, તન મન ધન શીશ સમર્પિત થઈ જાય અને આ આખો કોઠડો ખાલી થાય ને સાહેબ. હા, કારણ કે આ બધું ઉપાડ્યું છે, અહમના ભાવો કરી કરીને ઉપાડ્યું છે બધું. અને જ્યાં સુધી અહમના ભાવો છૂટશે નહીં ને વાલા, ત્યાં સુધી ગમે તેટલી આપણે ભક્તિના અંદર જઈએ કશું મેળ પડવાનો. કારણ કે હું હારું કહું છું એ પણ આપણો અહમનો ભાવ છે. હું થોડું હારું બોલું છું એ પણ અહમનો, આ સત્ય વાત કરું છું, હું હારો દેખાઉં છું એ પણ અહમનો ભાવ છે. હું હારી પેટી વગાડું છું એ પણ અહમ. જો સૂક્ષ્મમાં સૂક્ષ્મ અહમ આપણા અંદર પડ્યો છે તો ભક્તિ પદાર્થ આપણા હાથ આવે એવી વસ્તુ છે. હા, ખાલી પછી કાળો ધોળો કરો ને અહીંયા વગાડો બેહો ને ઉઠી જાવ, એનો કોઈ મતલબ. હા, થોડું થોડું અભળો અભળો એનો અનુભવ થશે, પણ જે અનુભૂતિ છે એ થશે. એ પોતાના જે ભીતરથી જે મહાપુરુષો કહે છે કે આનંદ આવશે ને એ મળશે. એ આનંદ મેળવવા માટે મહાપુરુષો કહે છે આવા કોઈ વિરલ સંતના સાનિધ્યમાં જઈ અને ખાલી થઈ જાય.
હજુ આપણો ઠેલો ભરેલો છે તો બે જોડી બીજા વધારે હમાશે નહીં, પણ આપણે ખાલી થઈ જઈશું ને મહાપુરુષો કે છે તો આવા કોઈ સંતનો શબ્દ આપણા ભીતર લાગી જશે વાલા. અને જ્યારે ભીતર લાગી જશે, હા, આ ચટકી લાગી જાય ને એટલે આ મહાપુરુષો ચટકી લાગ્યા ત્યારથી મહાપુરુષો પ્રગટ થાય, એમનો પ્રગટ થાય નહીં. શબ્દની ચટકી લાગી જાય ને એટલે મહાપુરુષો ત્યાં પ્રગટ થઈ ગયા છે. હા, નકર હતર ગુરુ કરાય તો મેળ નતા પડ્યા. લ્યો આ મહાપુરુષો વાણી બોલ્યા અભિયાલ. હા, પણ ભીમ સાહેબના શબ્દની ચટકી લાગી જાય ને વાલા, એટલે સાહેબ દાસી જીવણ બાપુ આજે પણ આખી ભારતની ભૂમિ પર નામ અમર છે વાલા. એક વાર જોરદાર તાળીથી બાપુને વધાવો વાલા. હા, જ્યારે દાસી જીવન બાપુ ઘણા ભજનોમાં જાય, સત્સંગ કરે અને કે કોઈ પ્રશ્ન હોય તો ભાઈ પૂછજો, કંઈક પ્રશ્ન હોય તો પૂછજો. એટલે આ વાત ભીમ સાહેબના કાને જઈ કે આવો તો એવો કોણ છે કે બધાને એમ કે છે કે હોમથી કે પ્રશ્ન હોય તો પૂછજો, હું વેદનો પુરાણ ને બધાએ નો સાર કાઢીને તમને હું આપી દઈશ, કંઈક પ્રશ્ન હોય તો પૂછજો. એટલે ભીમ સાહેબે વાત કરી કે આવી મંડળી જતી હશે. કીધું ભાઈ ક્યાં જાવ છો? કે અહીંયા દાસી જીવણ આવવાના છે, કે લાઈન હું એ મળવા આવું, હા, મારે પણ એમના દર્શન કરવા છે. એવો તો કેવો મહાન સંત છે કે દરેકના પ્રશ્નો પ્રત્યુત્તર જવાબ આપે છે. અને ત્યારે જીવણ સાહેબ ભજનની રમઝટ બોલાવતા હતા. ભજનની રમઝટ બોલાવતા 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 સત્સંગની વાત થઈ કે ભાઈ એને કોઈ પ્રશ્ન હોય તો કહેજો, હું એનો જવાબ આપીશ. પાછળ બેઠા ભીમ સાહેબે વાત કરી કે મારે એક પ્રશ્ન છે બાપુ. કે બોલો ને, શું પ્રશ્ન છે? કે તમારું નામ શું છે? એટલે કે મને ઓળખતા નથી, આ આખી જગત મને જીવણ દાસી જીવણ તરીકે ઓળખે છે. ફરીથી કીધું તમારું નામ શું છે? કે મારું નામ જીવણ છે. જીવણ તો આ દેહના પાડેલું નામ છે, તારું નામ હું છે ઈ કે. હા, તો સાહેબ, ઈ સમયે જીવણ સાહેબ ભીમ સાહેબના શરણે થઈ આ મહાપુરુષે કીધું કે વણ લીએ લીએ, હે? ના કીધું મહાપુરુષો? સંતો પુરાવા સાહેબની વાત કરી છે સાહેબ. હા, અને ઈ સમયે મહાપુરુષો કે છે સાહેબ, દેહના બાદ પલટો થઈ જાય. મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. હા, જ્યાં સુધી આ હસ્તી નહીં મટે ને તો સદગુરુના નામની, સદગુરુના પંજાની મસ્તી નહીં આવો વાલા. જે સદગુરુએ આપણને નામ ભજન આપ્યું છે ને, એ નામ ભજન ઉપર જ્યાં સુધી આપણી સુરતા નહીં હોય, હા, અને ત્યાં સુધી આપણી સુરતા જ્યાં એ ટકોર કરીને મહાપુરુષો આપણને બોધ કર્યું છે. હા, ટકોર કરીને કર્યું છે કે ભાઈ જો આ વાત ભૂલતો નહીં હો. હા, અને એ ટકોર કરીને વાત જે કરેલી છે ને એ સાહેબ જ્યાં આ શરીર રહે ને ત્યાં સુધી ભૂલાય નહીં ને. હા, તો મહાપુરુષો કે છે કે છેલ્લા શ્વાસ હશે ને, છેલ્લા શ્વાસ હશે ને ત્યાં સુધી હરિનું જેમ સદગુરુનું નામ નહીં ભૂલાય ને તો બીજા વખત આપવાના તારે કશું કરવા પણ હશે નહીં. પણ જો છેલ્લા શ્વાસ સુધી આ ભજન નામ ભૂલાઈ ગયું ને તો પાછું ઠેરના આખી જિંદગી ભજન કરેલું કઈ કામનું નહીં વાલા. આ મહાપુરુષો આપણને સાથે આમ આ સત્ય વાત કરું છું, કારણ કે મહાપુરુષો જે કર્યું છે ને એ આપણી હસ્તી નથી, આપણે તો એમના દાસના દાસ થઈ રહીએ ભાઈ, આ તો શાંતિ પમાડે એને સંત કહીએ. હા, આ બાપાની બલિયારી છે સાહેબ. હા, આપની અસીમ કૃપા હોય અને આ મહાપુરુષોની અહીંયા સાનિધ્ય હોય તો તમે ને હું બધા અહીંયા કિલોલ કરી રહ્યા છે. હા, અમને ઢેડ આટલાથી 100 કિલોમીટર આટલા આવવાનો ભાવ જાગતો હોય તો એમનો ભાવ છે સાહેબ, એમનો ભાવ ખેંચી લાવતો હોય છે. નકર 7:30 વાગે તો 7 વાગે તો હું મારી દીકરીને દવાખાનેથી રિપોર્ટો કરીને ઘેર મિલીને આવ્યો છું. હા, પણ આવા મહાપુરુષોને મળવાનો જે ભાવ છે ને સાહેબ, એ મોટામાં મોટો તમારો આ નીચે ધ્યેય રાખવો. કારણ કે આવા મહાપુરુષો જો મળી જાય ને તો આ અહમ ભરેલું છે ને એ અહમ ઓગળી દેવું જોઈએ સાહેબ. મહાપુરુષોના સાનિધ્યમાં સાહેબ ખાલી થઈ અને અહમ જો ઓગાળી દઈએ, હે, તો પછી તમારો આખી જિંદગી ફરો ને ગમે તેમ તો કોઈ પલો પકડે એવું છે નહીં. કે આવા મહાપુરુષો મળ્યા છે એના ઓતપ્રોત થઈ અને સાહેબ આપણે ભાવો વિમુખ થઈએ છીએ. એટલે મહાપુરુષોએ વાત લખી છે. સદગુરુ કબીર સાહેબ કહે છે, લાવો રૂડો લીજીએ આ ભવસાગરની માય, લાવો રૂડો લીજીએ આ ભવસાગરની માય. મનુષ્ય જન્મ મળ્યો જોજે ખોતો ના, અરે જોજે ખોતો નાય, કાંઈ સુકરિત કરજે. કહે છે પાના ચંદ એ થતી હરી સમરજે. સમરી લે સતનામ ને સબકા સર્જનહાર, અંતરમાં તું યાદ કર પલ પલ નામ સંભાર, પલ પલ નામ સંભાર. સાહેબના શરણે જાવો, કહે છે પાનાચંદ નહીં મળે આવો ટાણું. આજે મળ્યું છે નહીં મળશે નહીં ફરી વાર, નહીં મળે આવો ટાણું. કહે છે પાનાચંદ તને નહીં મળે આવો ટાણું. અરે ટાણું મળ્યું ભવ તરવા, મળ્યો મનુષ્ય દેહ. આ ખેવટિયા સદગુરુ ખોળ જે તારણ વાળાએ, કે તારણ વાળાએ આ બોય પકડ લે તેરી. કહે છે પોનાચંદ મીટી જાય 84 ફેરી. 84 ના ફંદમાં ફસો સકળ સંસાર. કહે પાનાચંદ 84 ના ફંદમાં ફસો સકળ સંસાર. કહે છે પાનાચંદ. આવા મહાપુરુષો જો આપણને મળી જતા હોય ને સાહેબ, તો જીવન આપણું ઉજાગર થઈ જાય કે. અને એટલે મારા સદગુરુ સાહેબ લખે છે કે વીરા હદ રે મેલો તો હરી રે મળે. વીરા હદ રે મેલો તો હરી રે મળે.
ચાલુ હે, રવા દો. બોલકામ બગાડ.
કે હદ મેલો તો હરીને પમાય વીરા રે, વીરા વાતો કરે દાડા નો વળે. કે વીરા હદરે મેલો તો હરી રે મળે, અને હદ મેલો તો હરીને પમાય મારા વીરા રે. વીરા વાતો કરે દાડા નહીં વળે. કે વીરા, કે વીરા બોધી મુઠ્ઠી રે 1.25 લાખની રે. વીરા બોધી રે મુઠ્ઠી રે 1.25 લાખની રે. એ તમે ખોલો તો બ્રહ્મ ટળી જાય મારા વીરા રે. કે વીરા વાતો કરે દાડા નહીં વળે. ઓલ્યો કાગડો શું જાણે સવાદ ખરાક નો રે. અરે ઓલ્યો કાગડો શું જાણે સવાદ ખરાક નો રે. એ તો ગાડા પેલો મારી જાય મારા વીરા રે. કહીએ તો ગાડા પેલો મારી જાય મારા વીરા રે. એ વીરા વાતો કરે દાડા ના વળે. એ ખાલી વાતો કરે દાડા ના વળે.
મહાપુરુષો કે છે, કાગડો શું જાણે સ્વાદ ધરાકનો, હા? પામર વિષય જિજ્ઞાસુને જીવન મુક્ત. પામર છે ને હરિનો રસ ના પીવાના. હે? પામર હરિનો રસ પીવો નહીં. વિષય જે જીવ છે એ વિષયોના અંદર ફરી જાય અને હરિનો આ મહાપુરુષોનો શબ્દ લાગે નહીં વાલા. કેમ? કેમ કે એના આ વિષયોના આ બધા રસ છે ને એ ચાખવામાં મોજ છે, એને હરિરસમાં મોજ નથી. મુમુક્ષ જે જિજ્ઞાસા ધરાવતો મહાપુરુષ હોય, જે જિજ્ઞાસા ધરાવતો જીવ હોય, ક્યાં જવું ને મને સંત મળી જાય, હા? ક્યાં જવું ને પરમાત્માનું ભજન મળી જાય, ક્યાં જવું ને આવા મહાપુરુષોના દર્શન થઈ જાય, આ જીવન જેની જિજ્ઞાસા દશા પ્રગટ થાય. સંતો મહાપુરુષોને આપણે સાત ભૂમિકાનું જે જ્ઞાન આપતા હોય એમાં શુભ ઈચ્છા, સુવિચારણા, તનુ માનસા ભૂમિકા જ્યારે પ્રગટ થાય ત્યારે ક્યાં જવું આવા મહાપુરુષોના મને દર્શન થઈ જાય. હે સાહેબ, ભજન જો તમને આ મળે નહીં ને તો તમે મરી જાઓ. હાચી વાત કરું છું. અઠવાડિયું ભજન કોઈ મહાપુરુષનું હોય, તમારા ઘેર કોઈ સંત ના હોય, તમે કોઈના જઈને આવા મહાપુરુષોનું દર્શન ના થાવ તો આ જે જાગ્રત આ છે ને એના આ ચેન ના પડે સાહેબ. આ સત્ય વાત કરું છું. હા, કેમ કે એના અંદર ઓતપ્રોત થઈ ગયો છે. તમે ગમે તેટલું બીજી વાતો બતાવો પણ કે ના, મારે ભજનમાં જ જવું છે, મારે રાસડોડિયામાં જવું. આ હાચી વાત કરું છું. અને મુમુક્ષ જે જીવન મુક્ત દશા ભોગવતા હોય મહાપુરુષો, આ મહાપુરુષો જીવન મુક્ત દશા ભોગવીને ગયા છે સાહેબ. દેહ સતા જેની દશા વર્તે દેહા તીત, એવા મહાપુરુષોના ચરણમાં વંદન અગણિત. કારણ કે જેની દેહ સતા દશા દેહાતીત વર્તતા હોય, કે રાજા જનક થઈ ગયા ને, તમને બધાને આ બધી તો વાતો ખબર જ છે, પણ કોઈએ પૂછ કરી અષ્ટાવક્રા મુનિને કે આ તો માયાનો જીવ છે, હા, તમે એના દેહ સતા જેની દશા દેહાતીત જેની વાત કરો છો, વિદેહની વાતો કરો છો, એ વાત કેમ મને મનાય? એટલે આમને જનક રાજા દરબાર ભરીને બેઠા હતા, ત્યાં જઈને પૂછ કરી કે તમે તો માયાના જીવ છો, તમે ક્યાં વિદેહી છો?
જનકે તરત જ ઓર્ડર આપી કે ઓને ફોસી ચડાવી દે ભાઈ કાલ સવારે. પેલું કે ના પૂછ્યું હોત તો સારું હતું, પણ એક શરત છે, આખું નગર તમે શણગારો, નગર શણગારો. અને ભાઈને વાત કરી, તારે જો ફોસીથી બચવું હોય તો નગરની બધી ચર્ચા જોજે, અને હાથમાં ઘી ભરેલું એક તોહળું આપી દો, સલોસલ ઘી ભરેલું, જો ટીપુમાંથી ઘી ઢળી જશે ને તો ત્યાં તારું સર કલમ થઈ જશે. પેલો કે હું તો હલવણો, ના પૂછ્યું હોય તો સારું હતું. હા, હાથમાં ઘીનો કટોરો રાખવાનો, આખું નગર જોવાનું, ટીપું ઢળી ના જાય એની બહુ ખાસ વાર રાખવાની. હાથમાં ઘીનો કટોરો ભરીને આપ્યો ને કે નગર ચર્ચા જોવા નીકળ્યો. શું નગર ચર્ચા જોવા? પેલું ઘીનું ટીપું ઢળી ના જાય એની ઓર રાખવા માંડ્યો વાલો. હા, આમ ફરીને આમ થઈ નગર ચર્ચાની અંદર થઈ અને જ્યારે રાજ દરબારની અંદર આવ્યો એટલે જનક રાજાએ પૂછ્યું, ભાઈ શું શું જોયું તે? નગર આટલું શણગાર્યું છે, તેને અંદર તો શું નિરીક્ષણ કર્યું? હું જોયું કે બાપા હું જોયે કે કેમ કે આ ટેપુ ઢળી ના જાય એના માટે મારું ધ્યાન હતું, આ નગર ચર્ચા જોવામાં મારું ધ્યાન હતું. એમ આ જે કાર્ય કરું છું ને એ તો આ પ્રજાના હિત માટે છે. મારી વસ્તુ મારા સદગુરુના દોર ઉપર છે વાલા. હે, મારી જે સુરતા સદગુરુના દોર ઉપર છે. જ્યાં સુધી સદગુરુના દોર ઉપર આપણી સુરતા હોય, જો આપણું લક્ષ્ય ત્યાં હોય. અમારા સદગુરુ મહારાજે એક વાત લખી છે કે દસમા દ્વારે ભમર ગુફા, મને સોહમની રટ લાગી રે, મારી સુરતાને લેર લાગી, મારા સન્મુખ મળ્યા સાહેબ રે, મારી સુરતાને પ્રીત લાગી. હા, આ શ્વાસા એક થાય, ડાબી રે ચાલે ચંદ્ર કબીરા ભાણ ચાલે, જમણા ભાણ સજિયલ એક ઘેર લાવે, ઉસકો સુખમણા કહીએ સાધુ ભાઈ, કોઈ લેર સહાર વાળી આવે. હા, આ ઈગ થાય અને દસમા દ્વારે ટંકાર કરીને પાછી વાંકી નાળી થઈને, હે, બંક નાળમાં થઈને અહીંયા પરાની અંદર આવન પરામાંથી પાછી ઉપડ પંચતની મધ્યમાં વૈખરી થઈને આ બહાર પડી જાય. આટલા સુધી તો ઠીક છે, પણ એનાથી મહાપુરુષ એ બહાર વાત કરી છે.
પરાની પાર તું પૂરણ પરમાત્મા, અગમય ગોચર અવિનાશી આત્મા. આ પરાની પાર તું પૂરણ પરમાત્મા, અગમય ગોચર અવિનાશી આત્મા. તું કાળનો રે મહાકાળ છે રે, તું તને જાણી લે, તું તને જાણી લે, તું તો તને જાણી લે. આ સંતો મંતો કે છે મથી મથી રે, તું તને જાણી લે, તું તને જાણી લે, તું તો તને જાણી લે. કારણ કે જ્યાં સુધી પોતાના સ્વરૂપની અનુભૂતિ ના થાય, પોતાના સ્વરૂપા સ્થિતિની અનુભૂતિ ના થાય, ત્યાં સુધી ભક્તિનો પંથ હજુ ચાલુ જ છે. કારણ કે સદગુરુના વચન ઉપર આપણું સુરતા સદો દીત નીત આપણી હોવી જોઈએ વાલા. સદગુરુ કબીર સાહેબ કે છે, આગે ધંધા પીછે ધંધા, ધંધામાં ધ્યાન ધરે સાહેબ કા સચ્ચા બંદા. હે? અહીંયા કરજણ તાલુકાની અંદર અને એ મહાપુરુષે લેખાની અંદર કીધું છે કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન ધણીનો ધરવું નિરાંત કહે, આ તો નિષ્ઠાનું ફળ છે. અધર્મથી ઓછરવું, અધર્મથી ઓછરું ને જ્ઞાન ઘણી ઘસીને. આવા મહાપુરુષોના જ્ઞાનના આધારે આપણે આ બધું કરતા હોઈએ છીએ. પણ જો આપણું લક્ષ્ય એક કેવલ એક જ સદગુરુ ઉપર હોય, હા, આપણી નિષ્ઠા એકદમ પાકી હોવી જોઈએ. એટલે આપણે મહાપુરુષોના સાનિધ્યમાં જઈ અને એટલે મહાપુરુષો કહે છે, આ કે વીરા હદ રે મેલો તો હરી રે મળે. વીરા હદ રે મેલો તો હરી રે મળે. એ હદ મેલો તો હરીને પમાય મારા વીરા રે. કે વીરા વાતો કરે ડાળા ના વળે.
કે વીરા માથું મેલો તો માવો રે મળે. કે વીરા માથું મેલો તો માવો રે મળે. એ તમે કાઢી નાખો, કે તમે કાઢી નાખો કૂળ ને કપટ મારા વીરા રે. વીરા વાતો કરે દાડા નો વળે. કે સાચા સદગુરુ મળે તો ખુલે બારણા રે. કે સાચા સદગુરુ મળે તો ખુલે બારણા રે. એ એમ બોલ્યા છે, એમ બોલ્યા છે દાસ કબીર મારા વીરા રે. કે એમ બોલ્યા છે દાસ કબીર મારા વીરા રે. વીરા વાતો કરે દાડા ના વળે. વીરા હદરે મેલો તો હરી રે મળે, વીરા હદ મેલો તો હરી રે મળે.
આવા મહાપુરુષોના સાનિધ્યમાં આપણે જઈએ.